આપણે આપણા ફોનને ધોઈ નાખીએ. ફૂલ્લી વર્કિંગ કન્ડિશનમાં છે. જો બાર હજારમાં ફાઇવજી ફોન લેવો છે તો મિત્રો, આપણી પાસે બેસ્ટ ઓપ્શન આવી ગયું છે વિવો ટી થ્રી એક્સ. તો આ ફોન આપણા અંદાજ પ્રમાણે બેસ્ટ ફાઇવજી ફોન છે. બેસ્ટ ફાઇવજી ફોન છે એનું કારણ છે કે આમાં છ હજાર એમએચ બેટરી આપી છે, તો બેટરીનું પણ ટેન્શન નથી અને આઈપી સિક્સટી ફોર આપ્યું છે. આઈપી સિક્સટી ફોર એટલે આ પ્રાઇસ રેન્જમાં લગભગ મારા અંદાજ પ્રમાણે કોઈ ફોનમાં આઈપી સિક્સટી ફોર નથી મિત્રો. આઈપી સિક્સટી ફોર એટલે નોર્મલી વરસાદનું પાણી આ ફોન ખમી શકશે. પાણીમાં બોરવાની કે એવી તો નહીં ખમી શકે, પણ નોર્મલી વરસાદનું પાણી ખમી શકશે. વરસાદમાં આ ફોનને તમે યુઝ કરી શકશો. અને I P sixty seven, I P sixty eight, હવે લેટેસ્ટ આઈપી સિક્સટી નાઇન આવ્યું છે, એમાં તમે પાણીમાં બોરી શકો, પણ આ ફોનને પાણીમાં બોરવાની ટ્રાય ન કરતા. આપણે તો મિત્રો આ ફોનને નોર્મલી ધોઈએ, હવે શું થાય છે શું નહીં જોઈએ. આપણે આપણા ફોનને ધોઈ નાખીએ. ફૂલ્લી વર્કિંગ કન્ડિશનમાં છે, જુઓ. નકર ઘણા બધાના એવા ક્વેશ્ચન હોય કે ડેમો હતો, આ હતું, ફલાણું હતું, તો જોઈ લ્યો, ફૂલ વર્કિંગ કન્ડિશનમાં છે. હવે આપણે પાણી સ્ટાર્ટ કરીએ. તો આપણે પાણી સ્ટાર્ટ કરી દીધું. આ રીતે આપણે થ્રી સિક્સટી ડિગ્રીથી ધોઈ નાખ્યો આપણા ફોનને. મિત્રો, આ હતું વિવો ટી થ્રી એક્સનું વોટર ટેસ્ટ. અને આ ફોનને ઝાઝો પાણીમાં ન ડુબાડી શકીએ કે ઝાઝો ન રાખી શકીએ, કારણ કે આમાં આઈપી સિક્સટી ફોર જ છે. એટલે નોર્મલી આ ફોન વરસાદનું પાણી જ ખમી શકે. તમે આ ફોનને પાણીમાં નાખવાની ટ્રાય ન કરતા કે ધોવાની પણ ટ્રાય ન કરતા, પણ નોર્મલી વરસાદમાં આ ફોનને કાંઈ નહીં થાય. તો મિત્રો, મારા અંદાજ પ્રમાણે આ ફોન બાર તેર હજારમાં બેસ્ટ ફાઇવજી ફોન છે અને આમાં ત્રણ મેમરી વેરિયન્ટ છે. સૌથી પહેલું વેરિયન્ટ છે જે તમને તેર હજાર પાંચસોમાં મળશે, જેમાં તમને મળશે ચાર જીબી એકસો અઠ્યાવીસ. બીજું વેરિયન્ટ છે જે પંદર હજારમાં મળશે, જેમાં તમને મળશે છ જીબી એકસો અઠ્યાવીસ. ત્રીજું વેરિયન્ટ છે જે તમને સોળ હજાર પાંચસોની આજુબાજુ મળશે, જેમાં તમને મળશે આઠ જીબી એકસો અઠ્યાવીસ જીબી. આનું જે સ્ટાર્ટિંગ વેરિયન્ટ તેર હજાર પાંચસો વાળું છે એ મારા અંદાજ પ્રમાણે પ્રાઇસ પ્રમાણે બેસ્ટ મોડલ છે, તો તમે આ લઈ શકો. મિત્રો, હવે આ વિડીયોને આ એન્ડ કરીએ. આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારી મેન ચેનલ રમેશ બકોત્રાને પણ જોવાનું ભૂલતા નહીં.